નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શાળામાં પ્રવેશ ઉત્સવ દરમિયાન વિદ્યાર્થીઓને સાયકલો આપવામાં આવતી હોય છે, ત્યારે આ સાયકલોનો લોટ છોટાઉદેપુર ખાતે પહોંચી ગયો છે. આ જથ્થો છોટાઉદેપુર ખાતે તો પહોંચી ગયો છે, પરંતુ આ સાયકલો ક્યારે તૈયાર થશે અને ક્યારે વિદ્યાર્થીનીઓને આપવામાં આવશે એ વિશે હજી મોટો સવાલ છે. પ્રવેશ ઉત્સવના 3થી 4 માસ બાદ છોટાઉદેપુર ખાતે નવી સાયકલોનો જથ્થો તાજેતરમાં ઉતર્યો છે. વિદ્યાર્થીનીઓને શાળા પ્રવેશ વખતે પ્રોત્સાહન રૂપે આપવામાં આવતી આ સાયકલોની રાહ લાંબી બની છે. ગત વર્ષે 2022-23ની સાયકલોનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં પણ ઘણી સાયકલો કંડમ અને બગડેલી હોવાને કારણે વિદ્યાર્થીઓને 200થી 500 રૂપિયાનો ખર્ચ વધારે કરવો પડ્યો હતો. હાલનો જથ્થો ઉતરી ગયો હોવા છતાં ક્યારે તૈયાર થશે અને વિદ્યાર્થી બાળાઓને સુધી ક્યારે પહોંચશે એ અંગે હજી સ્પષ્ટતા નથી.
સરસ્વતી સાધના યોજના અન્વયે અત્રેથી ધોરણ 9માં અભ્યાસ કરતી આદિજાતિની બાળાઓને સાયકલનું વિતરણ કરવામાં આવે છે. સદરુ સાયકલનું વિતરણ અત્રે ડિજિટલ Gujarat પોર્ટલ પર ઓનલાઈન અરજી મળેથી કરવામાં આવે છે અને આ સાયકલો છે એ ગ્રીમકો દ્વારા એજન્સી ફાઇનલાઇઝ કરી અને અત્રે સ્થળ પર ઉતારવામાં આવે, ત્યારબાદ અત્રેથી આગોતરું આયોજન કરી અને વિતરણ કરવામાં આવે છે. અને આ બાબતે અમને ગયા અઠવાડિયે સાયકલ મળવાનું એજન્સી તરફથી મળશે એવી સૂચના મળતા આયોજન આગોતરું કરી અને તમામ કાર્યવાહી પૂર્ણ કરવાની અને વિદ્યાર્થીઓને ઝડપથી સુવિધા પૂર્ણ કરવા પહોંચાડવા માટે અમે આયોજન કર્યું છે. અને ટૂંક જ સમયમાં જેવી સાયકલો અમને તૈયાર મળશે અને તરત જ એમને જે તે શાળાઓને દરખાસ્ત મુજબ વિતરણ કરવામાં આવશે.
મેડમ, જરા 2થી 3 મહિના જેવું સાયકલો લેટ આવી છે, શું કારણ?
સાયકલ વિતરણ કરવા માટે સાયકલ પૂરું પાડવાની એજન્સી નક્કી કરવા ગ્રીમકો ડિપાર્ટમેન્ટ જે છે એ કામ કરી રહ્યું છે અને એમના તરફથી અમને જેવી સાયકલ તૈયાર થઈને મળશે અમે તરત જ એને વિતરણ કરી રહ્યા છીએ.
શું નામ આપનું?
હેતલ રાવલ, આદિજાતિ વિકાસ અધિકારી, શૈક્ષણિક યોજનાઓ.